એટલે આ મંચ ઉપરથી આ એક બે વાતો હું કહેતો ફરું છું કે સાહેબ, મહારાણા પ્રતાપ પાસે ચેતક નામનો ઘોડો હતો એ બધાને ખબર છે, પણ ચેતક નામનો ઘોડો સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના રાબા શાખના ચારણોએ ખોડું નામના ગામમાંથી આપેલો ઘોડો હતો. આ કદાચ કોઈને ખબર નથી. આ ગુજરાત છે. એટલે હું મારી પાસે જે ગુજરાત છે એ વાત મારી તમારી જ છે, પણ ઇતિહાસના પાનામાં હાંસિયામાં ધકેલી દીધેલી બે ચાર વાતો એવી એવી છે. ઓગણીસો ને બેતાલીસ થી અડતાલીસ નો સમય, બીજા વિશ્વયુદ્ધની ખતરનાક શરૂઆત, અને પોલેન્ડમાંથી પાંચસો સ્ત્રીઓ અને બાળકો ભરેલું એક જહાજને ત્યાંના ધોળિયાઓ જહાજમાં સ્ત્રીઓને અને બાળકોને બેહાડી દે અને એમ કહી દે કે જાઓ, દુનિયાના જે દેશમાં તમને હાચવે અહીંયા રહેજો, વિશ્વયુદ્ધ પૂરું થશે પછી જીવતા રહેશું તો આપણે પાછા મળશું. કારણ કે પેલા વિશ્વયુદ્ધમાં અમે હાર્યા ને પછી તમારી ઉપર બહુ અત્યાચાર થયો હતો, we don't want to repeat the history. પાંચસો સ્ત્રીઓ અને બાળકો ભરેલું પોલેન્ડમાંથી જહાજ નીકળે અને એ પોલેન્ડમાંથી નીકળેલા જહાજને વિશ્વનો એક પણ રાજા હાચવવા તૈયાર ન થાય. એ જહાજ થાતું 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 જામનગર આવે અને જામનગરના દિગ્વિજયસિંહ એને પાંચસો સ્ત્રીઓ માટે પોતાનો હવા મહેલ એક બે દિવસ માટે નહીં, પૂરા સાત વર્ષ સુધી ખાલી કરી દે અને એની એજ્યુકેશન સિસ્ટમ ગોઠવે. એ સિસ્ટમ એટલે આપણી સૈનિક બાલાછડી સ્કૂલ પોતે છે. ક્યારેક તો આ નવી પેઢીને ખબર પડવી જોઈએ કે એમાંથી એક જણો કોઈ પોલેન્ડનો વડાપ્રધાન થયો છે. ઓગણીસો ને એકાણુંમાં એકસો ને ત્રીસ જણાનું ડેલિગેશન પોલેન્ડથી આવ્યું હતું અને એ બધાના ઘરમાં ભગવાન જીસસની હારોહાર દિગ્વિજયસિંહનો ફોટો છે કે આ રાજા ન હોત ને તો અમારી પ્રજા કોઈ જીવતી ન હોત, અમારો વંશ જીવતો ન હોત. આ ગુજરાત છે, આ ગુજરાત છે સાહેબ. ભાવનગર જિલ્લો, સરદાર પટેલને તુલસી દળ ઉપર સૌથી પહેલું કૃષ્ણકુમાર સિંહજીએ રજવાડું આપ્યું. એવો તાકાતવાળો રાજા જેને કૃષ્ણકુમાર સિંહજીને પછી મદ્રાસના ગવર્નર બનાવવામાં આવ્યા સાહેબ, ઓનર્ડ કરવામાં આવ્યા, એવો બુદ્ધિશાળી રાજા. ઓગણીસો ને પાસઠની સાલમાં કેસી પટેલ સાહેબ, સીડ નામનો એક ધોળિયો બ્રાઝિલથી કૃષ્ણકુમાર સિંહજીને મળવા આવ્યો અને અને એને કીધું કે રાજા his Highness, તમે મને કોઈ એવી ગિફ્ટ આપો કે મારું બ્રાઝિલ તમને યાદ કરે. બહુ વિચાર્યા પછી કૃષ્ણકુમાર સિંહજીએ પોતાની પાસે ભાવનગરની ત્યારે પણ ગીર ગીર ગાયો બહુ હારી અસલ ઓલાદની ગીર, આજે પણ છે અસલ ઓલાદની ગીર ગાયો. કૃષ્ણકુમાર સિંહજીએ પટેલ સાહેબ એને પુષ્પા નામની ગીર ગાયનો નંદી ભેટમાં આપેલો. મારા પુસ્તકમાં એનો ફોટો છે રંગકસુમલ ગુજરાતીમાં. અને સીડે ત્યારે બ્લેન્ક ચેક બસો રૂપિયાની કિંમત એની હશે કદાચ, પણ તોશાખાનામાં દસ હજાર રૂપિયાનો બ્લેન્ક ચેક સીડે ત્યારે મૂકેલો કે મારાથી મફત ન લઈ જવાય, પુષ્પાનો નંદી અહીંથી બ્રાઝિલ લઈ જાય. સાહેબ વાત હવે શરૂ થાય છે. બ્રાઝિલની આખી ઇકોનોમી આપણે આપેલા નંદી થકી ચેન્જ થાય અને બત્રીસ લાખ ગીર ગાયો સાહેબ અત્યારે બ્રાઝિલમાં છે, thanks to Krishnakumar Sinhji Gohil. એના સાત ડોલરમાં આપણી ગીર ગાયનો ફોટો છે. અહીંયા આ વાત અટકે નહીં પટેલ સાહેબ, તમે ઇન્ટરનેટ ઉપર ક્યારેક જોવાની આવો કહું છું, સર્ચ કરજો, બ્રાઝિલના સંસદ ભવનની સામે એક સ્ટેચ્યુ ઊભું છે અને સ્ટેચ્યુ આપણા કૃષ્ણકુમારસિંહજી ગોહિલનું છે. આ ગુજરાત છે. સ્વામી વિવેકાનંદ શિકાગો જાય એ બધાને ખબર છે, પણ એ પેલા સ્વામી વિવેકાનંદ જેતલસર નામના ગોંડલ અને જેતપુર પાસેના એક નાનકડા ગામડાના રેલવે સ્ટેશન ઉપર